rajkot જિલ્લાના પારડી ગામના ભુવા ધીરુભાઈ મગનભાઈ ધરસુડિયા પટેલના દોરા ધાગા ધૂણવાના દાણા નાખવાની ધતિંગ લીલાનો વિજ્ઞાન જાથાની ટીમ અને શાપર વેરાવળ પોલીસ સ્ટેશનની મદદથી 1255મો સફળ પર્દાફાશ થયો. ભુવાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભુવાએ ધૂણી દાણા જોઈને જાહેર કર્યું કે રીમા અને કુણાલનો ઘર સંસાર ચાલે તેમ નથી, જો ચાલશે તો કાપડિયા પરિવારમાંથી ગમે તેનું મોત થશે તેવું કહેતા સાસરિયા પક્ષના સરદાર રહેતા બાબુભાઈ ઢાકેચા પિયર પક્ષના ઘરે કુણાલ મુકેશભાઈ રીમાને પહેરેલ કપડે મૂકી જતા રહ્યા. ભુવાની વરવી ભૂમિકા બહાર આવી. ભુવા ધીરુભાઈએ કબૂલાતનામું આપી માફી માંગી કાયમી કપટલીલા બંધ કરવાની જાહેરાત કરી હતી અને લોકોની માફી માંગી હતી. સાથે સરદારના ઢાકેચા પરિવારની માફી માંગી લીધી હતી. અત્યારે રીમાનું પોલીસ નિવેદન લઈ રહી છે. તુરંત સાસરિયા પક્ષના મુકેશભાઈ મેઘજીભાઈ, સાસુ કુસુમબેન, જેઠ હાર્દિકભાઈ, જેઠાણી ભૂમિબેન, પતિ કુણાલ સામે ગુનો નોંધવા સબબ કાર્યવાહી ચાલી રહી છે. વધુ માહિતી શાપર વેરાવળ પોલીસ સ્ટેશનમાં મેળવવા મીડિયા જગતને જાથા પ્રાર્થના કરી રહી છે. ભુવા ધીરુભાઈના સફળ પર્દાફાશમાં જાથાના chairman advocate Jayant Pandya, advocate Bhavnaben Vaghela, Chandrikaben, Romitbhai Rajdev, Gulabsinh Chauhan, Anklesh Gohil, Shapar Veraval police station સ્ટાફના PSI Ghanshyamsinh Jadeja, ASI Bhupendrabhai Solanki, head constable Rajeshbhai Bathal, police constable Brijeshsinh Jadeja, WPC Sonalben Harkhani, WPC Nimuben Mer એ પર્દાફાશની કામગીરીમાં રોકાયા હતા. અહેવાલ સંજય પોપટ.